જાફરાબાદના બાબરકોટ ગામમાં આવેલી અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના અધિકારીની દાદાગીરી સામે આવી. જાફરાબાદ તાલુકાના મોજે બાબરકોટ ગામે સર્વે નંબર 304 વાળી જમીન ખેડૂત ખાતેદાર પરમાર મકાભાઈ સવાભાઈ તથા પરમાર નારણભાઈ સવાભાઈએ જે તે સમયે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની કોવાયા કંપનીને રજિસ્ટર દસ્તાવેજથી આપેલ છે. આ અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની કોવાયા દ્વારા ખેડૂતને ભવિષ્યના ભાવ આપવા અંગે તેમજ યોગ્ય કામકાજ આપવા બાબતે જે તે વખતે આ જમીન વેચાણ કરેલ, જે મૌખિક સમજૂતી પણ કરવામાં આવી હતી. આ જમીન બાબરકોટના ખેડૂત પરમારભાઈ મકાભાઈ સવાભાઈ દ્વારા Larsen and Toubro Limited Gujarat Cement Works કોવાયાને વેચાણ કરવામાં આવી હતી. પણ આ જમીનમાં અત્યારે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની બાબરકોટ યુનિટ દ્વારા માઇનિંગ કરવામાં આવી રહ્યું છે, એ બિનકાયદેસર ખનન કરી રહી છે. અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની બાબરકોટ યુનિટના કર્મચારીઓના નામ મનોજ મિલ, રાજેન્દ્ર ગોયલ, મુકેશ કુમાર અને વિનીત રાણા નામના કર્મચારીઓ દ્વારા બાબરકોટ ગામના ખેડૂત પરમાર મકાભાઈ સવાભાઈના જમીનમાં માઇનિંગ કરવામાં આવી રહ્યું છે. જેની જાણ બાબરકોટના ખેડૂત મકાભાઈના પુત્ર જગદીશભાઈ થતાં એમણે આ અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની બાબરકોટના સાહેબોને કહ્યું કે જમીન અમોને કોવાયા યુનિટને વેચાણ કરેલ છે, અમારું વળતર હજુ બાકી છે, છતાં પણ માઇનિંગ થઈ રહ્યું છે. જેથી આ તમામ સાહેબો ઉશ્કેરાઈ ગયેલ અને બીભત્સ શબ્દોમાં ગાળું બોલવા લાગેલ, કહ્યું કે અહીંથી જતા રહો, નકર કંપનીના વાહનથી જાનથી ઉડાવી દેવામાં આવશે. ત્યારબાદ અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની બાબરકોટ દ્વારા પોતાના પાળેલા સ્થાનિક પોલીસ અધિકારીઓને કોલ કરી બોલાવીને ધમકાવવામાં આવ્યા હતા અને આગળ જતા જેલમાં પૂરી દેવાની ધમકી પણ આપવામાં આવી હતી. બાબરકોટ ગામે આવેલી અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની વારંવાર વિવાદમાં આવવા છતાં સ્થાનિક પોલીસ કોઈપણ દ્વારા કંપનીના અધિકારી સામે ગુનો દાખલ કરવામાં આવતો નથી અને નાના અને લાચાર ખેડૂત સામે ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે અમારા આઝાદ મીડિયાના યુવા પ્રતિનિધિ ભગવાનભાઈ ભરવાડની આ ન્યૂઝના માધ્યમથી રજૂઆત છે કે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની બાબરકોટ દ્વારા ગરીબ ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. સિમેન્ટ કંપનીના અધિકારી ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પોલીસ પ્રશાસનને વિનંતી કરવામાં આવે છે. સાથે જ બાબરકોટ ગામના ખેડૂતને યોગ્ય ન્યાય મળે અને પોલીસ પ્રશાસનને પણ વિનંતી છે કે ગરીબ ખેડૂતને કંપનીના કહેવા પ્રમાણે હેરાન કરવામાં ના આવે. બાબરકોટના ખેડૂત પાસેથી જાણવા મળતી વિગત અનુસાર અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની બાબરકોટ દ્વારા જો આ ખેડૂતને યોગ્ય વળતર આપે તો એ એમની જમીનનો કબજો છોડવા તૈયાર છે. આટલા માટે આગળથી કંપની દ્વારા કે પોલીસ દ્વારા જો ખેડૂતને હેરાન કરવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બનવું પડશે. Bureau chief Bhagwanbhai Bharwad, Azad Media Live, Jafrabad.